વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે તમારી એપ્રિલ મહિનાની અંદર દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 છે, એની અંદર મિત્રો તમને વાર્ષિક પરીક્ષાની અંદર રામબાણ તરીકે નીવડી શકે એવું આજે આપણે મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જવાબો સહિત સોલ્યુશન કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે ધોરણ 6ના તમામે તમામ વિષયના અમારી ચેનલ ઉપર તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નોના વિડીયો આવશે, જે તમે જોઈ પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકશો. અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ આ વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકે. જોઈએ ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, સમય તમારો 3 કલાકનો રહેવાનો છે અને કુલ ગુણ 80 ગુણ છે. એમાં પ્રશ્ન 1નો અ કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 8 વિકલ્પ પૂછાશે, પ્રત્યેકનો 1 ગુણ એટલે થશે આપણા 8 ગુણ. જોઈએ પ્રથમ કે ગૌતમ બુદ્ધે પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો આવશે ઓપ્શન બી, સારનાથમાં. આ પ્રશ્ન મિત્રો તમને એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે, એટલે આપણે સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે. બીજો છે કે એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? તો મિત્રો આવશે option A, Grand Trunk Road. Next આગળ વધીશું. આગળ જોઈએ ત્રીજો કે કયા કવિને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે? તો આવશે ઓપ્શન એ, કાલિદાસને. ચોથો જોઈએ કે બંગાળમાં કઈ વિદ્યાપીઠ આવેલી છે? તો આવશે ઓપ્શન ડી, વિક્રમશિલા નામની વિદ્યાપીઠ આવેલ છે. અને વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે ધોરણ 6ના. એ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે આવનાર વાર્ષિક પરીક્ષાના જે વિભાગ વાઇઝ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે, એ તમામે તમામ પ્રશ્નપત્રોના વિડીયો તમને સૌપ્રથમ ત્યાં જોવા મળી જશે. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક પ્લેલિસ્ટ આપેલું હશે, એ પ્લેલિસ્ટમાં તમને ધોરણ 6ના આવનારા તમામે તમામ વાર્ષિક પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો વિષય વાઇઝ જોવા મળી જશે. પાંચમું જોઈએ કે પૃથ્વી સપાટીના આશરે ખાલી જગ્યા વિસ્તારમાં પર્વતો આવેલા છે? તો આવશે ઓપ્શન બી, 26%. નેક્સ્ટ આગળ વધીશું. છઠ્ઠો કે ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? તો આવશે ઓપ્શન સી, 28 રાજ્યો છે. સાતમો, આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો આવશે ઓપ્શન સી, મોર એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. આઠમો, ગ્રામ પંચાયતના વડાને શું કહે છે? તો મિત્રો બધાને ખબર છે, ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહેવામાં આવે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ છે બ કે યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તમને 8 ખાલી જગ્યા પૂછાશે, પ્રત્યેકનો 1 ગુણ એટલે થશે ટોટલ 8 ગુણ. પહેલો, માછીમાર ખાલી જગ્યા ઉત્પાદક કહેવાય છે? તો માછીમાર એક ખાદ્ય ઉત્પાદક કહેવાય છે. બીજો છે કે જંગલો ખાલી જગ્યાને શુદ્ધ રાખે છે? તો જંગલો એ મિત્રો વાતાવરણને શુદ્ધ રાખે છે. ત્રીજો જોઈએ કે નકશાના મુખ્ય ખાલી જગ્યા અંગો છે. નકશાના કેટલા અંગો છે? તો નકશાના મિત્રો 3 અંગો છે.
ચોથો જોઈએ કે બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને ખાલી જગ્યા કહે છે. તો એની અંદર મિત્રો આવશે સમુદ્ર ધુની કહેવામાં આવે છે. પાંચમો, સૌથી શ્રેષ્ઠ સિક્કા ખાલી જગ્યા સમયમાં જોવા મળે છે. તો આવશે ગુપ્ત સમયમાં. છઠ્ઠો, સમુદ્રગુપ્તે પડાવેલા સિક્કાઓમાં તેને ખાલી જગ્યા વગાડતો દર્શાવવામાં આવ્યો છે. તો તેને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે, કારણ કે મિત્રો જે સમુદ્રગુપ્ત હતો એ મિત્રો સંગીત પ્રેમી હતો. નેક્સ્ટ સાતમો, સમ્રાટ અશોકે ખાલી જગ્યા ધર્મ સ્વીકાર્યો હતો. તો આવશે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો હતો. આઠમો, ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી ખાલી જગ્યાને મહત્વ આપ્યું હતું. તો આવશે કર્મવાદને. પ્રશ્ન 2નો અ જોઈએ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે. મિત્રો 8 વિધાનો પૂછાશે, પ્રત્યેકનો 1 ગુણ, એના પણ થશે 8 માર્ક્સ. તો જોઈએ પ્રથમ કે પ્રદૂષણને લીધે દરિયામાં માછલીઓની સંખ્યા વધે છે. તો મિત્રો ખોટું છે, કારણ કે પ્રદૂષણના લીધે માછલીઓની સંખ્યામાં ઘટાડો થાય છે, વધારો થતો નથી. બીજો, તલાટી કમ મંત્રી તાલુકા પંચાયતના વહીવટી અધિકારી છે. તો આ વિધાન કેવું આવે? ખોટું. ત્રીજો, જૈન ધર્મમાં 20 તીર્થકરો થઈ ગયા. તો આ કેવું છે? ખોટું. ચોથો, કલિંગ પર મેળવેલા વિજયમાં સમ્રાટ અશોક પોતાની સામે જ હારી ગયો. તો આ કેવું છે? આ મિત્રો સાચું છે. પાંચમો, પ્રાચીન સમયમાં ફાહિયાને ગુજરાતની મુલાકાત લીધી હતી. તો આ કેવું છે? ખોટું છે. છઠ્ઠો, ભારતમાં ગંગા યમુનાનું મેદાન કાંપનું મેદાન છે. આ મિત્રો ખરું છે. નેક્સ્ટ સાતમો, તમને જે સંજ્ઞા આપેલી છે ડોટ ડોટવાળી, એ પર્વતની રૂઢ સંજ્ઞા છે. તો આ વિધાન કેવું છે? આ વિધાન ખોટું છે, કારણ કે એ પર્વતની રૂઢ સંજ્ઞા નથી. આઠમો છે કે નગરપાલિકા નગરજનોને બગીચા, પુસ્તકાલય વગેરેની સગવડો પૂરી પાડે છે. આ વિધાન કેવું છે? ખરું છે. નેક્સ્ટ બ છે કે બંધ બેસતા જોડકા જોડવાના છે. તમને 4 આપેલા હશે અને એના પ્રત્યેકના 1 ગુણ એટલે 4 ગુણ. તો જોઈએ આપણે વિભાગ એ અને બી તમને આવી રીતે આપેલા હશે અને આપણે જવાબ કરીને આવી રીતે લખવાનું છે. તેમાં પ્રથમ છે અલાહાબાદ, તેની સામે આવશે 4 પ્રયાગરાજ. બીજો છે અયોધ્યા, એની સામે આવશે 5 સાંકેત. ત્રીજો છે ભરૂચ, તો એની અંદર આવશે 1 ભૃગુકચ્છ. ચોથો છે ખંભાત, તો એની સામે આવશે 3 સ્તંભ તીર્થો. નેક્સ્ટ ક જોઈએ કે તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે દર્શાવેલી છે. તમને એક અલગથી નકશો આપવામાં આવશે, એની અંદર તમને જે ક પ્રશ્ન છે એની અંદર પ્રશ્ન 1નો કમાં 5 તમને વિગતો દર્શાવેલી છે, એ વિગતો આપણે નકશામાં દર્શાવવાની છે. તો અહીંયા જોઈએ, પહેલું છે ગંગાનું મેદાન, બીજું છે હિમાલય, ત્રીજો અરબ સાગર, ચોથો છે લક્ષદ્વીપ ને પાંચમો છે બંગાળનો ઉપસાગર. તો અહીંયા આપણે નકશો આપેલો છે, જોઈ શકો છો મિત્રો, હિમાલય દર્શાવેલો છે, એની નીચે ગંગાનું મેદાન દર્શાવેલું છે. આ બાજ જે મિત્રો ગુજરાતનો વિસ્તાર છે ને ગુજરાતને જે દરિયા કિનારો અડકે છે એને અરબ સાગર કહેવામાં આવે છે. અને ભારતના નીચલા છેડા તરફ જે ટાપુઓ આવેલા છે એને મિત્રો લક્ષદ્વીપ અને બંગાળનો ઉપસાગર પણ તમે જોઈ શકો છો. અને સંજ્ઞા સૂચિ મિત્રો અહીંયા પર્વતની આપેલી છે આપણે ત્રિકોણાકારની. મિત્રો તમે જો બીજું પૂછાય તો એની અંદર પણ, તો મિત્રો આપણે એક વિષયના ત્રણ ત્રણ મોસ્ટ આઈએમપી પેપર આપીશું. એ ત્રણે ત્રણ મોસ્ટ આઈએમપી પેપર જો તમે જોઈ લીધા તો પરીક્ષાની અંદર આસાનીથી તમે 70+ સ્કોર કરી શકશો. તો મિત્રો અમારા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન તમારા સુધી પહોંચશે. તમે સૌપ્રથમ વિડીયો જોઈ સારા માર્ક્સ લાવી શકશો. પ્રશ્ન 3નો અ જોઈએ કે નીચેના પ્રશ્નના ઉત્તર 1-2 વાક્યમાં લખવાના છે. ટોટલ 10 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 8 પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે. એક સાચા જવાબનો 2 ગુણ છે, એટલે પ્રશ્ન 3ના અનો થશે ટોટલ 16 ગુણ. એમાં પહેલો કે બુદ્ધનો અર્થ શું થાય છે? તો બુદ્ધનો અર્થ જાગૃત કે જ્ઞાની થાય છે. તો મિત્રો જે આપણો મેઇન જવાબ હોય એની નીચે જો આપણે અંડરલાઇન કરીશું તો પ્રશ્નનો જવાબ સારો દેખાશે. બીજો જોઈએ કે આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ કઈ લિપિમાંથી વિકસી છે? તો આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ બ્રાહ્મી લિપિમાંથી વિકસી છે. ત્રીજો, હર્ષવર્ધને કયા કયા નાટકોની રચના કરી હતી? તો હર્ષવર્ધને પ્રિયદર્શિકા, રત્નાવલી અને નાગાનંદ નામના નાટકોની રચના કરી હતી. ચોથો, પ્રાચીન ભારતમાં કલાને કેટલા ભાગમાં વહેંચવામાં આવતી હતી ને કયા કયા? તો પ્રાચીન ભારતમાં કલાને 2 ભાગમાં વહેંચવામાં આવતી હતી. પહેલો છે લલિત કલા અને બીજો છે નિદર્શન કલા. પાંચમો, ભૂમિના મુખ્ય પ્રકારો કયા કયા છે? તો ભૂમિ સ્વરૂપના મુખ્ય 3 પ્રકારો છે. એમાં પહેલો છે પર્વતો, બીજો છે ઉચ્ચ પ્રદેશો અને ત્રીજો છે મેદાનો. નેક્સ્ટ છઠ્ઠો કે હેતુ આધારિત નકશાના પ્રકાર જણાવો. તો હેતુ આધારિત નકશાના મુખ્ય 2 પ્રકાર છે. પહેલો પ્રાકૃતિક નકશા અને બીજો છે સાંસ્કૃતિક નકશા. સાતમો, ભારતમાં ઉનાળાની ઋતુ ક્યારે હોય છે? તો ભારતમાં ઉનાળાની ઋતુ માર્ચથી મે મહિનાઓ દરમિયાન હોય છે. આઠમો, જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? તો જિલ્લાના વહીવટી વડા એ મિત્રો કલેક્ટર હોય છે. નવમો, ગામડાનું જીવન એટલે શું? તો ગામડાનું જીવન એટલે પર્યાવરણ સાથે જીવન નિર્વાહની વ્યવસ્થા. દસમો છે કે કેવી વ્યક્તિને રોજગાર મેળવવા સરળતા રહે છે? તો શિક્ષિત અને વિવિધ કૌશલ્ય ધરાવતી વ્યક્તિને રોજગાર મેળવવામાં સરળતા રહે છે. નેક્સ્ટ હવે જોઈશું પ્રશ્ન 4 કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપવાના છે આપણે. 7માંથી ગમે તે 5 પ્રશ્નોના, એટલે કે પ્રત્યેક પ્રશ્નનો થયો 3 ગુણ, એટલે પ્રશ્ન 4 આપણો થશે ટોટલ 15 માર્ક્સનો. તો જોઈ શકો છો એમાં પહેલો છે કે ગૌતમ બુદ્ધના મતે 4 આર્ય સત્ય કયા કયા છે? જોઈ શકો છો એમાં પહેલો સંસાર દુઃખમય છે, બીજો દુઃખનું કારણ તૃષ્ણા છે, ત્રીજો દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. ત્રીજો, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. બીજો પ્રશ્ન છે કે અશોકના શિલાલેખમાં કયા ત્રણ રાજવીઓના લેખ છે? તો અહીંયા જોઈ શકો છો, પહેલો છે મહાક્ષત્રિય રુદ્રમાનનો, બીજો ચંદ્રગુપ્ત મૌર્યના રાષ્ટ્રીય પુષ્પગુપ્તનો અને ત્રીજો છે અશોકના રાષ્ટ્રીય યવનરાજનો. ત્રીજો છે કે આપેલ વિદ્યાનું ઐતિહાસિક કારણ આપણે આપવાનું છે કે સમુદ્રગુપ્ત વિદ્યાપ્રેમી અને સંગીત પ્રેમી હતો. એ પ્રશ્નનો જવાબ સંપૂર્ણ આપેલો છે. તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને તમે આ પ્રશ્નના જવાબ વાંચી શકો છો. નેક્સ્ટ જોઈએ ચોથો કે પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો અથવા પ્રવાસીઓ આવ્યા હતા? તો જોઈ શકો છો, ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીક પ્રવાસી મેગેસ્થનીસ, ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન, હર્ષવર્ધનના સમયમાં ચીની પ્રવાસી યુએન હવાંગ વગેરે મુસાફરી અથવા પ્રવાસીઓ આવ્યા હતા. પાંચમો છે કે પાનખર ઋતુ વિશેની સમજૂતી આપો. તો જોઈ શકો છો, સંપૂર્ણ તેની વ્યાખ્યા આપેલી છે અને ખરાઉ જંગલો કહેવામાં આવે છે અને આ જંગલોમાં સાગ, સાલ, વાંસ, મહુડો, લીમડો વગેરે વૃક્ષો જોવા મળે છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ સંપૂર્ણ તૈયાર કરી લેવાનો છે. છઠ્ઠો જોઈએ કે ગ્રામ પંચાયતના ગમે તે 5 કાર્યો. મિત્રો તમે તમારી રીતે પણ અલગ અલગ કાર્યો લખી શકો છો. તો અહીંયા આપણે આપણા 5 જોઈએ. પહેલો કે ગામના દરેક ઘરને નંબર આપવા, બીજો ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ત્રીજો ગામમાં જાહેર રસ્તાઓ બનાવવા, નેક્સ્ટ ચોથો કે ગામના રસ્તાઓની સફાઈ કરાવવી તેમજ ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા કરવી, પાંચમો છે જાહેર મિલકતોની જાળવણી કરવી. સાતમો જોઈએ કે રોડ ઉપર કયા કયા રોજગારી કરતા વ્યક્તિઓ જોવા મળે છે. મિત્રો તમે જ્યારે શહેરમાં જાઓ ત્યારે શહેરમાં આજુબાજુ તમને કયા કયા લોકો રોજગારી કરતા જોવા મળે છે એ તમારે લખવાનું છે તમારા વિચારો મુજબ. નેક્સ્ટ આગળ વધીશું. હવે આગળ જોઈએ પ્રશ્ન 5 કે નીચેના પ્રશ્નોના ઉત્તર 6-7 વાક્યની અંદર લખવાના છે. 5માંથી ગમે તે 4, એટલે કે મિત્રો 4 ગુણનો આ પ્રશ્ન છે આપણા. એમાં મિત્રો ટોટલ માર્ક્સ છે 16 માર્ક્સ. એમાં પહેલો છે કે નકશો કઈ રીતે ઉપયોગી છે, એ પ્રશ્નનો પણ ટોપિક વાઇઝ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ વાંચી તૈયાર કરી લેવાનો છે. બીજો છે ટૂંક નોટ લખો ગ્રામ્ય જીવન નિર્વાહ. મિત્રો એ પણ જોઈ શકો છો, સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને પ્રશ્નના જવાબ આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ વાંચી લખીને પણ તૈયાર કરી લેવાનો છે. ત્રીજો છે કે સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન કયા કારણોસર થયું? આ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય, દરેક વખત વાર્ષિક પરીક્ષાની અંદર પૂછાણો છે. આ પ્રશ્નનો પણ જવાબ આપેલ છે. વિડીયો સ્ટોપ કરીને તમારે તૈયાર કરી લેવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું.
આગળ છે ચોથો કે રાજકુંવરમાંથી સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ કેવી રીતે બન્યા? તો એ પણ જોઈ શકો છો, એમની સંપૂર્ણ સંસાર ત્યાગની વાત કહેલી છે અહીંયા, તે કે એ રાજકુમારમાંથી સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ કેવી રીતે બન્યા છે. નેક્સ્ટ પાંચમો કે ભારતમાં શિયાળાની ઋતુ વિશેની માહિતી આપણે આપવાની છે. તો એ મિત્રો ડિસેમ્બરથી ફેબ્રુઆરી મહિના સુધી હોય છે. સંપૂર્ણ માહિતી તમને આપેલ છે, તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબ વાંચી શકો અને તૈયાર કરી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું પ્રશ્નપત્ર પૂરું થાય છે અને ખાસ નોંધ કે ધોરણ 6ની દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં 75+ ગુણ લાવવા માટે અમારા વિડીયો તમે રેગ્યુલર જોતા રહેજો અને ધોરણ 6ની દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ મોસ્ટ એમબી મોડેલ પેપરો, જેવી રીતે આ મોડેલ પેપર આપ્યું એવી રીતે આપણે બીજા વિષયના પણ બધા જ મોડેલ પેપરો આપીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ ફાયદાકારક નીવડશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોવા માટે thank you અને તમને આવનારી વાર્ષિક પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. અને વિડીયોને છેલ્લે સુધી જોયો હોય તો વિડીયોને લાઇક કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.